જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ છાપરીયાળી અને આજે ફેમિલી સાથે આવેલા છે, જે અહીંયા મહારાજા કૃષ્ણકુમારસિંહજીનો જે અહીંયા રહસ્યમય જે રજવાડા વખતનો જે અહીંયા મહેલ છે, બંગલો છે, એ આપણે નિહાળવાનો છે. ને અત્યારે તો આપ જોઈ શકો છો કે સરસ મજાની હરિયાળી હરિયાળી છે, આ બધી ધાર છે, નાના પર્વતો, અને અહીંયા પર્વતની ઉપર જ બંગલો છે. તો તમને હાલો બતાવું કે અત્યારનું જે કન્ડિશન, અહીંની હાલાત ને શું છે. તો ફેમિલી, જો સામે દેખાય ને એ બંગલો છે. અને શું કહે કે આપણે બધા ફેમિલી વર્ક હતો, દિવ્યાને બધા આગળ જતા રહ્યા છે, હું તો પાછળ, કેમ કે એને જોવાનો ઉત્સાહ ઘણો હતો, કેમ કે જે રજવાડા વખતની વસ્તુ અને એ હતી મહારાજા કૃષ્ણકુમારસિંહજી, તો એને બધાને જોવાનો ઉત્સાહ ઘણો હતો, એટલે એ લોકો બધા વ્યા ગયા છે આગળ. અને હાલો આપણે ત્યાં હવે પહોંચી ગયા છે અહીંયા. તો જો આવી રીતનો કંઈક મહેલ છે. તો હું હે ને જવાનો છું, બધા આખા બંગલાનું તમને વિઝિટ કરાવી, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. લોકેશન તમે જોઈ જવો અહીંયા સરસ મજાનું હરિયાળી હરિયાળી.
કેટલું મસ્ત લોકેશન છે.
અહીંયા બાજુમાં સ્કૂલ છે, નિશાળ છે. જો આવી રીતના કંઈક મહેલ છે. શું કે માથે હે? હાલો તો જા ભાઈ બંધો અહીંના છાપરીયાળીના જ છે કા. તો હાલો આપણે આખા બંગલામાં તમને બતાવવાનું છે, આંટો મરાયો. તો જો આપણે અંદર આવી ગયા ને, તો જો અંદરનું કન્ડિશન કંઈક આવી રીતનું છે. લોખંડની પાઇપો નાખેલું છે ને પીઢિયા નાખેલા છે. આના દરવાજા ચારે બાજુ, પણ ગંદકી વધારે છે આમાં. જો આ પહેલો રૂમ છે, આ બીજો રૂમ છે, આમ એક ક્રોસમાં ત્રણ રૂમ છે, પણ એના દરવાજા ચારે બાજુ છે. આ બહુ વર્ષો જૂનો છે, પણ આનું સણતર કામ ને બધું એવું ને એવું જ છે, પણ બારી બારણા નથી કાં ભેરું?
હા.
હાલો માથે જાવું.
હાલો.
આપણી મારે છાપરીયાળીના અહીંના છે નાના નાના બે છોકરા, એ અહીંયા શું કહેવાય કે રમતા હોય અહીંયા બાજુ. તો આપણે અહીંથી જશું અંદર.
ઓલો તો માથે ગયો.
કોણ એક પેરો તો માથે વીયો ગયો હા, અહીંથી વીયો છે.
હું અહીંથી થઈ ગયો.
આપણે માથે જઈને આખા બધા આખા બંગલાની અંદર જેટલી રૂમો છે ને બધાનું વિઝિટ કરાવી બતાવીશ તમને. જોતા આ સરસ મજાની બારીઓ છે અને આ એનો મિનારો છે. જો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને ચેનલમાં પ્લીઝ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો આપણે આવી ગયા છીએ બીજા માળે, તો આમાં જો એકલો ઘાસ ઉગી ગયો લીલું લીલું. અને એને જો આ કંઈક ઝાડ છે ને એની મૂળી આમાં થઈ ગયા છે. એનું ઝાડ છે, પીપળો છે, પીપળો. જો તો સામે સરસ મજાની નિશાળ છે અને એમાં રમેશબેન કાજલબેનને જાય છે.
અને હમને બંદરનું ઘર.
શેનું?
મહેન્દ્રાનું.
ક્યાં રહે છે?
મહેન્દ્રા ઓલો પણ અહીંયા આવું બતાય.
ક્યાં
અહીંયાથી બતાશે.
એમ?
આ ઓલા પીપળાની આટું ઘર છે.
અહીંયા વાંદરા રે એમ કે, વાંદરા એટલે બંદર. જો આમાં મોટા મોટા પીપળા છે આ બંગલાની અંદર. આજે બારલી બાલ્કની છે ને એ અત્યારે હું તમને બતાવું છું. અત્યારે આપણે અંદર જાઓ મહેલની અંદર એ પણ જો આવી કંઈક આ લોખંડની પાઇપો ને વાઇપો બધું છે એ પડી ગયું છે સમય જતા, કેમ કે કોઈ પણ વસ્તુ વર્ષો વયા જાય ને પછી એની આપણે સંભાળ ન લઈએ ને એટલે બધું ખરાબ થવા મળે. તો જો અહીંયા પણ બાલ્કની છે અને હા મેં જો આમાં રમેશભાઈ સીધા ને ઓલા જૂના મકાનમાં વાંદરા રે એમ રહેતા.
આના રેતા.
આમાં રમેશભાઈ જો વડલા પર સીધા છે, વડલો છે જોરદાર પડી ગયો છે વાવાઝોડા.
વાવાઝોડા.
તો જો આવી રીતના
બે
કંઈક છે મહેલ. આ કબાટ છે જૂના વખતનો. જો બધા જાય છે અને હું બાલ્કની ઉપર આવી જશું.
પડતા
બારી છે અહીંયા પણ હવા મહેલ જેવું કા ઝરૂખો. જો અહીંનું લોકેશન કેવું ગજબનું આવે છે વ્યૂ.
આ તો ઓલા બે
હાલો હવે આ બાજુ બાલ્કનીમાં જાય ને અહીંયા જો અહીંથી પડી ગયું છે, આ પોપટ તૂટી ગયું છે અને પવન પણ બહુ છે.
કબૂતરના માળા છે.
અને અહીંયા ઉપર પણ સામા સીડી બહુ છે ને કબૂતરના માળા છે. જો આ બધી બાલ્કની છે આવી રીતે. સામે પણ તૂટી ગયું છે, તો આપણે માથે જવાનું છે. જો તો જો આ બધું પડી ગયું છે.
હા તે હાલો.
આ લોખંડની પાઇપો છે ખાલી ને આમાં પથ્થર નાખેલા છે. કેમ કે રાજાશાહી વખતમાં જ્યારે આ મહેલ સણાતા ને વધારે લાકડા, લોખંડ અને પથ્થરનો ઉપયોગ થતો. ત્યારે સ્લેબ ભરતા ને એવું કંઈ હતું નહીં. ને અમારે રમેશભાઈ તો એની મસ્તી કરે છે બે ભાઈ. ને જ્યાં ઉપરથી તો બધું કાટમાળ તો બહુ છે જ નહીં, નળિયા ને એવું કંઈ. જો આમાં અમુક અમુક વસ્તુ છે આ રસોડાના અને તો આ નાના નાના ભાગ બધા. ને જો આ લાકડાનો કબાટ છે અહીંયા. અને આ ઉપરનો જે કાટમાળ છે ને પહેલાં એક લાકડાની પટ્ટીથી ગોઠવેલો છે, જુઓ તમે. અને પછી એની ઉપર નળિયા ચડાવેલા છે. તો હવે આપણે આ બાજુની બાલ્કનીમાં જાઓ. ઓહો, જો આમાંય પણ એકલા વેલા જ છે, એકલા ઝાડ જ છે. જો અહીંયા પણ પીપળો છે જોરદાર. ને આ કાળમીન પાણા પથ્થરથી સણેલો છે.
જો આ બંગલાની માથે કવડો પીપળો છે, તમે જોઈ શકો છો, બહુ જોરદાર છે. જો એના મૂળિયા જો આ બધે આમાં છે ને આ બધો નીચેનો ભાગ છે, આ બીજો માળ છે. જો એક અહીંયા મોટો જોરદાર પીપળો છે અને સામે પણ પીપળો છે. બહુ જબરજસ્ત મોટા મોટા પીપળા અને ઘાસ ને એવું બધું આમાં થઈ ગયું છે. ને અહીંયા જો આ બધી રૂમો રૂમો છે. ને હવે આ છેલ્લી બાલ્કની હતી, તો જો આમાં મોટા મોટા પીપળા છે. આ બાલ્કની કંઈક ઠીક છે, આમાં કંઈ તૂટેલું ને એવું ન લાગતું, પણ ખડ બહુ છે. જો એકલા હોય ને એટલે આમ બીક લાગે કે નહીં પડી જાય પડશે એવું થાય, પણ તોય હું ધીમે ધીમે આવ્યો છું. આપણે દિવ્યાની જો સામું મેદાન છે ને ત્યાં બેઠા હતા, પણ એ બધા વીએ ગયા છે. ને આ બાજુનું જો આવી રીતનું કંઈક છે કન્ડિશન. ઓલી બાજુ પીપળો નહોતો ને આ બાજુ જો અહીંયા પીપળો છે મહેલમાં. અને તો હવે હે ને તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે હું નીચે જાઉં ને બંગલાની ફરતો ચક્કર લગાવી અને તમને બતાવું કે કઈ રીતનું કન્ડિશન ચારે બાજુનું આવે છે આમ. હાલો તો આપણે હવે હતા અહીંયા આવી ગયા છીએ ને હવે જવાનું છે હેઠે. તો ફેમિલી જો આવી રીતનું કંઈક આ બંગલાનું વ્યૂ આવે છે આખા બંગલાનું. તો હું તમને ધીમે ધીમે વિઝિટ કરાવું, કેમ કે ધારની ફરતું હાલવું પડે એમ છે, એટલે બને ત્યાં સુધી હું પ્રયત્ન કરીશ તમને બતાવવાનો કે આમાં પાછું લહેરાઈ જાય ને એવું છે, એટલે હાલવામાં બહુ ધ્યાન રાખવું પડે એમ છે. જો તો આ સાઈડની કંઈક આવી રીતનો બંગલો દેખાય છે. એટલે મિત્ર જ પણ નીચે આવી ગયા છે. આ બાજુ તો વ્યવસ્થિત હલાય એવું છે કે પવન બે વધારે છે ને એટલે ખખડાટ બહુ આવશે. તો જો આપણી સાથે છાપરીયાળીના ઘણા બધા નાના નાના મિત્રો આવી ગયા છે, સામે છે, અહીંયા છે, અહીંયા છે. બધા વિડીયો જોજો હો. બધા મિત્રો જ્યારથી અમે આવ્યા ને ત્યારથી મારી હારો હારે છે કે ચેનલનું નામ એક ધારે પૂછે છે, પણ યાદ બહુ રહેતું નથી, પણ એ પ્રયત્ન કરશે યાદ રાખવાનો.
ઓફિસર બ્લોગ્સ. તમારા વિડિયો લાઈક કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેશું, લાઈક કરી દેશું.
તો ફેમિલી, આપણે સરસ મજાનો બંગલાનું વિઝિટ કર્યું છે ને ખૂબ મજા આવી છે અને તમને સરસ રીતે અમે બને એટલે પ્રયત્ન કરી અને બતાવવાનો પ્રયત્ન પણ કર્યો છે. જો વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરી દેજો, કેમ કે થોડીક બહુ જલ્દી છે, બધાય ગાડીમાં આવીને બેસી ગયા છે ને હું એક જ હતો પાછળ. તો વિડીયો ગમે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં ન હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું ફરી વાર એક નવા વિડીયોમાં નવી સવાર સાથે, નવા વિચારો સાથે. Bye bye.